ક્ષેત્રફળ ઓગણત્રીસો એકતાળીસ ચોરસ કિમી. કુલ વસ્તી વીસ લાખ નેવું હજાર બસો ને છોતેર. જાતિ પ્રમાણ નવસો ને એકવીસ હજાર પુરુષો દીઠ મહિલા. વસ્તી ગીચતા સાતસો ને અગિયાર એક ચોરસ કિમી દીઠ. કુલ સાક્ષરતા દર પંચ્યાસી પોઈન્ટ ઓગણએંસી ટકા. આણંદ જિલ્લામાં આઠ તાલુકા છે. આણંદ, બોરસદ, ખંભાત, પેટલાદ, સોત્રીજ, ઉમરેઠ, તારાપુરા, આંકલાવ. આણંદ જિલ્લાનું જાણવા જેવું. આણંદ જિલ્લો વિશે જાણવા જેવું. એશિયાની સૌથી મોટી અમૂલ ડેરી આણંદમાં આવેલી છે, જે અમૂલ ડેરીના સ્થાપક તરીકે ત્રિભુવનદાસ પટેલની ગણના થાય છે, જેની સ્થાપના યુનિસેફની મદદથી મદદથી મળીને કરી હતી. અમૂલ ડેરી પહેલાં ખેડા જિલ્લાના દૂધ ઉત્પાદન સંઘની સ્થાપના સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે તેમની સલાહથી થકી થઈ હતી. આણંદમાં ડેરી બનાવવાનું સ્વપ્ન સરદાર વલ્લભભાઈ પટેલનું હતું. Amul marketing Gujarat cooperative milk marketing federation limited G C M M F સંભાળે છે. National dairy development board N N D B નું મુખ્ય મથક આણંદ જિલ્લામાં આવેલું છે. લાલ બહાદુર શાસ્ત્રીના સમયમાં એનએનડી એનડીડીબીની સ્થાપના થઈ હતી. દેશમાં ખ્યાતનામ Indian Institute of Rural Management I R M A Anand ખાતે આવેલી છે. શ્વેત ક્રાંતિના મુખ્ય મથક તરીકે આણંદની ગણના થાય છે. શ્વેત ક્રાંતિના મુખ્ય વ્યક્તિ ડૉક્ટર વર્ગીસ કુરિયન અમૂલ ડેરી સાથે જોડાયેલા હતા. ગુજરાતની પ્રથમ ઇજનેરી કોલેજ આણંદ જિલ્લા નજીક આવેલી વલ્લભ વિદ્યાનગરમાં શરૂ થઈ હતી. વલ્લભ વિદ્યાનગરને શિક્ષણ નગરી તરીકે વિકસાવવાનો શ્રેય ભાઈલાલભાઈ પટેલને જાય છે. વલ્લભ વિદ્યાનગરમાં કાચ ઉદ્યોગ વિકસેલો છે. ગુજરાતમાં સૌપ્રથમ વખત ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાવનમાં આણંદના લુણેજમાંથી ખનિજ તેલ અને કુદરતી વાયુ મળી આવ્યા હતા. આણંદ જિલ્લામાં આવેલ કરમસદ સરદાર વલ્લભભાઈ પટેલનું મૂળ વતન છે. કરમસદ એ સરદાર વલ્લભભાઈ. ખંભાતનું જૂનું નામ હતું, જ્યાં તાળા અને પતંગ બનાવવાનો ઉદ્યોગ વિકસેલો છે. પ્રાચીન સમયથી ખંભાત એક સમુદ્ર બંદર છે. માર્કો પોલોએ ખંભાત બંદરની મુલાકાત લીધી હતી. મોગલ બાદશાહ અકબર અને જહાંગીરે ખંભાતમાં દરિયા દર્શન કર્યું હતું.
વિડીયોને લાઇક, શેર કરજો. લાઈવમાં વધારેમાં વધારે જોડાઓ. આણંદ જિલ્લા વિશે માહિતી મેળવી રહ્યા છીએ. ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક ધુવારણ આણંદ જિલ્લામાં આવેલું છે. ધુવારણ તાપ વિદ્યુત મથકની સ્થાપના મુખ્યમંત્રી બળવંતરાય મહેતાના કાર્યકાળમાં થઈ હતી. બહારવટીયાઓને સાથ આપના આપવામાં આરોપસર બોરસદની પ્રજા પર નખાયેલ પોલીસ ખર્ચના કારણે ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસમાં બોરસદ સત્યાગ્રહ થયો હતો. આણંદ જિલ્લાના મહત્વના સ્થળો જાણીએ. વલભી સંસ્થા વાલ્મી વાલ્મી સંસ્થા Water and Land Management Institute આણંદમાં આવેલ છે. ફ્લોર આર્ટ ગેલેરી વલ્લભ વિદ્યાનગરમાં આવેલ છે. પાપડ ઉદ્યોગ માટે જાણીતું સ્થળ ઉત્તરસંડા. અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મુખ્ય મથક બોચાસણ. ફૂલમાતા મંદિર બોચાસણ બોરસદ. કાકાની કબર ખંભાતમાં આવેલ છે. જુમ્મા મસ્જિદ ખંભાતમાં આવેલ છે. ઐતિહાસિક શહેર ખંભાત. તોરણ માતા મંદિર બોરસદમાં આવેલ છે. બહુચરાજી મંદિર બોરસદમાં. મહાકાલેશ્વર મંદિર બોરસદ બોરસદ. નારેશ્વર તળાવ ખંભાતમાં આવેલ છે. જ્ઞાનવાળી વાવ ખંભાતમાં, જ્ઞાનવાળી વાવ. આરોગ્ય માતાનું ધામ પેટલાદમાં આવેલ છે. ભારત છોડો આંદોલનમાં ગોળીબાર થયો હતો તેવું સ્થળ અડાસ. ભારત પાકિસ્તાનના ભાગલા સમયે સંપત્તિ વહેંચણીમાં મહત્વનો ભાગ ભજવનાર એમ એચ પટેલનું મૂળ વતન સોજિત્રા હતું. તો આ વિડીયોમાં આપણે આણંદ જિલ્લા વિશે માહિતી મેળવી. તો વીડિયો લાઇક, શેર કરજો. Thank you for watching video અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.